Hello friends, welcome to my new blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે જન્માષ્ટમી છે તો એની તૈયારી કરીએ છીએ. મમ્મી લાલાને સ્નાન કરાવે છે અને હું ઉપર હિંડોળાની તૈયારી કરીશ. જો ફ્રેન્ડ્સ, કેવો સરસ સેટ થઈ ગયો છે. એના ઉપર ડેકોરેશન માટે લાઇટ સેટ કરી છે. કેવી સરસ અને સુંદર લાગે છે અને લાલા બિરાજમાન છે તો સરસ લાગે. ફાઇનલી ગણપતિ બાપા અને લક્ષ્મીજીનો શૃંગાર થઈ ગયો છે. મંદિરમાં તો એમને એમ ન મુકાય, એટલે બાજોટ ઉપર મૂકશું અને બાજોટ ઉપર મૂકીને પછી મંદિરમાં મૂકશું, જોજો તમે. તો ફ્રેન્ડ્સ, હવે લાલાની વારી છે. લાલાએ સ્નાન કરી લીધું છે. હવે મમ્મી કરે છે એમને શૃંગાર. અને આ જે વસ્ત્ર પહેર્યા છે એ વસ્ત્ર અમે માર્કેટ ગયા હતા ત્યાંથી લઈ આવ્યા હતા. બેઉ લાલા માટે એકદમ સરસ અને સુંદર. જો, લાલા તૈયાર થઈ ગયા છે. અમારા બે લાલા છે, એક નાના અને એક મોટા. તો બહુ સુંદર અને સરસ લાગે છે. જો, મમ્મીએ સરસ મજાના સજાવી દીધા, શૃંગાર કરી દીધો એમને. મમ્મીએ એમને શૃંગાર કરીને એમને હિંડોળામાં બિરાજમાન કરી દીધા છે. પણ હિંડોળો લગાડ્યો નથી, કારણ કે બાર વાગે કરશું હિંડોળા. અને અહીંયા દ્વારકાધીશને બી શૃંગાર કરીને અહીંયા બિરાજમાન કર્યા છે. યમુનાજીને જુઓ તમે, સરસ અને સુંદર લાગે છે.
Shri Krishna Govind Hare Murare, Shri Krishna Govind Hare Murare.
તો ફ્રેન્ડ્સ, લાઇટ સજાવી હતી હિંડોળા ઉપર અને મંદિર ઉપર, કેવી સરસ અને સુંદર લાગે છે. લાઇટ ચાલુ કરીએ એટલે અલગ જ ચમક લાગે છે. જો, હવે મમ્મી એમને ભોગ ધરાવે છે બપોરનું. અત્યારે ભોગ ધરાવે છે, પછી રાતની તૈયારી કરશું. જુઓ.
Shri Krishna Govind Hare Murare.
અંદર નહીં.
બહાર જ. બીજું લે હજુ દો. હમ હમ.
નહીં ચીપકે, તું કર ને અહીંયા બેટા. જન્માષ્ટમી છે એટલે અમે માર્કેટથી સાદી મટકી લઈ આવ્યા હતા. એને સોચ્યું ચલો ડિઝાઇન કરી લઈએ, એટલે દિવ્યમ કલર કર્યું, એના ઉપર મેં થોડી ડિઝાઇન કરી દીધી. જો કેટલું સરસ લાગે છે ફાઇનલ લુક. હવે મટકી ભરશું, એમાં બધું સૂકો મેવો, ચોકલેટ ને એ બધું, અને લટકાડી દઈશું. જુઓ, હવે લટકાવશું અહીંયા ઉપર, કેટલી સરસ લાગશે. ઉપર લટકાવશું ને એમાં વાંસુરી મૂકવી છે. જુઓ કેટલી સરસ અને સુંદર લાગે છે. હવે હું લટકાવી દઈશ ઉપર. જુઓ, લટકાવી દીધી, કેટલી સારી લાગે છે. દિવ્યમ અને એનો ફ્રેન્ડ બેવ રમે છે અને અમે અહીંયા હિંડોળો ઢાંકી દીધો છે, કારણ કે બાર વાગશે ત્યારે અમે એને ખોલશું. જો મમ્મી બેઠા છે, બાજુવાળા આવ્યા છે, બધાને બોલાવ્યા હતા, તો એ બધા અહીંયા આવ્યા છે જન્માષ્ટમી માટે. તો કેમ છો બધા ફ્રેન્ડ્સ? બાર વાગવામાં બસ દસ મિનિટ બાકી છે. દસ મિનિટ થઈ જશે એટલે જન્માષ્ટમી કરશું. આ જુઓ, એના જોડે રમે. ફ્રેન્ડ્સ, બાર વાગી ગયા છે. હવે કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે, તો અમે હિંડોળા ખોલશું. ફ્રેન્ડ્સ, હિંડોળા ખોલી લીધા છે. હવે આરતી કરશું. ફ્રેન્ડ્સ, આરતી થઈ જશે એટલે આપણે દહીં હાંડી કરશું. જોજો, હમણાં છોકરાઓ બે ફોડશે, દિવ્યમ અને એનો ફ્રેન્ડ. ચાલો.
દીધી એટલે નીચે ચોકલેટ ને સૂકો મેવો છે એ બધું વીણવા ગયા છોકરાઓ. અને આ ભગવાનને ભોગ ધરાવ્યો છે. પછી હિંચકો ઝુલાવશું એમને. જુઓ કેટલું સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, અમે જન્માષ્ટમી ઉજવી લીધી છે, તો હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બાય. તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બાય.